કેમ છો વાલા મિત્રો? આપણે મહેસાણામાં પહોંચી ગયા હતા. ભાઈ, લોકો કહે છે કે ભાઈ, મહેસાણાની દોરી સારી એવી આવે છે, તો આપણે આવ્યા હતા અહીંયા માંજા કિંગ. તમને દેખાતું હશે, માંજા કિંગવાળા ભાઈના ત્યાં આવ્યા હતા. ચલો, ત્યાં જઈને આપણે એમની ફૂલ ઇન્ફોર્મેશન લઈએ અને જાણીએ કયા કયા માંજા અહીંયા છે અને સાથે સાથે પતંગની ટુકડી બી છે. જો, આપણા મિત્રો તો પહોંચી ગયા છે. ચલો, આપણે જઈએ ને વાતચીત કરીએ ઓનર જોડે.
મારી પાસે શું શું ડિલિવરી છે કે શું શું મતલબ પ્રોડક્ટ અવેલેબલ છે, તો 151 જાતની માંજાની પ્રોડક્ટ મારી પાસે અવેલેબલ છે. સૌથી પહેલાં તો આપણે ગુજરાતમાં ટ્રેડિશનલ માંજા જે હોય છે, સુરતી માંજા, ઠીક છે. આ સુરતી માંજા તો છે જ, સાથે સાથે વડનગરના અમારા અહીંયા લોકલ જે ઉત્તર ગુજરાતમાં ફેમસ છે વડનગરના માંજા એ પણ મારું મેઇન જે કામ છે એ બારે માસમાં ટુર્નામેન્ટના માંજા અને બરેલીના માંજાનું કામ છે. બરેલીના માંજા જે છે તમે કહો છો તો બરેલીના માંજા એટલે હાથ સુતાઈના હોય, હાથ ઘસાઈના માંજા હોય. થાંભલા પર, બે થાંભલા પર દોરો લગાવીને એને ઘસવામાં આવે. બરેલીના માંજા જે ટોપ બ્રાન્ડેડ માંજા છે બધા જ, એ બધા જ મારી પાસે કોઈ પણ પ્રોડક્ટ તમે માંગો તો અવેલેબલ છે, બરોબર. આ તમે જુઓ, અમારી બરેલામાં અમારી સ્પેશિયલ પ્રોડક્ટ છે પ્રિડેટર. દુનિયામાં કોઈ એવી માંજો નહીં હોય કે જેનું વેટિંગ ચાલતું છે. આ પ્રિડેટરનું અત્યારે બી 150 ફિરકીનું વેટિંગ છે. મતલબ અમારા જે ગ્રુપ કસ્ટમર્સ છે એ જ આ પ્રિડેટર લેવા માંગે છે, પણ હજી સુધી અમે એમને પ્રોવાઈડ નથી કરી શક્યા. આ વેટિંગ લિસ્ટમાં આવે છે પ્રિડેટર. પછી સૌથી વધારે વેચાતો જે માંજો છે 9 તાર અને 12 તારમાં પંજાબમાં જે ટુર્નામેન્ટ વિનર છે એમએમએસ મકસૂદ ખાન. એમએમએસ માંજો જે છે એ સૌથી વધારે ટુર્નામેન્ટ વિનર છે. 9 તાર, 12 તાર, 16 તાર, 32 તાર સુધીના દોરા બનાવે છે. આ ફિરકી જે છે એ એમએમએસ મકસૂદ ખાનની રોકસ્ટાર છે. 32 તારનો માંજો છે. આ મોટા મોટા જે પતંગ હોય, બરોબર, 6 ફૂટ, 8 ફૂટ, 10 ફૂટના પતંગો હોય, એ ઉડાડવા માટે આ મકસૂદ ખાનનો માંજો વપરાતો હોય છે. આ મકસૂદ ખાન જે છે, આ ફોટો છે જે, એ બરેલીના 9 તાર અને 12 તારના સૌથી કુશળ કારીગર છે અને ઉસ્તાદ છે. એમની જે બીજી પ્રોડક્ટ આવે છે એ સુલતાન. આ તોફિક છે એમનો છોકરો અને એમની આ પ્રોડક્ટ છે સુલતાન, એમએમએસ સુલતાન. અને આ જે ફિરકી છે આ સુલતાન, તો આ એમએમએસ સુલતાન જે છે આ 9 તાર અને 12 તારમાં ટુર્નામેન્ટ વિનર છે પંજાબમાં, બરોબર. પંજાબમાં જે પતંગની ટુર્નામેન્ટ થાય છે એમાં સૌથી વધારે એવોર્ડ આ ફિરકીએ મળેલા છે. પછી એના પછી આવે છે આ સૌથી હોટ પ્રોડક્ટ, હોટ વેચાતી વસ્તુ, બરેલી ડ્રેગન. આ જો બરેલીની એજાજ બેગ, બરેલી લોયન અને બરેલી ડ્રેગન બે પ્રોડક્ટ આવે છે આમની, અને આ પણ ટુર્નામેન્ટ વિનર છે, બરેલી લોયન અને બરેલી ડ્રેગન. આ બી સૌથી ટોપ બ્રાન્ડેડ વેચાતા માંજા છે. એ પછી સૌથી વધારે વેચાતો માંજો છે સ્ટાર 19 ઇદ્રીસ અહેમદ. આ કલકત્તામાં બહુ ફેમસ છે અને દરિયા કિનારાના જે પણ રાજ્યો છે ત્યાં આમનો માંજો સૌથી વધારે વપરાય છે, કારણ કે કાંટેદાર માંજો હોય છે, બહુ જ શાર્પ માંજો હોય છે.
આ એક એવો કારીગર છે જે બરેલીમાં, લખનૌમાં ટુર્નામેન્ટો જે હોય છે ને એમાં સારી એવી એમની ધાક છે. અને એલ્જેન જલજીરા માર્કોસ કરીને એમનું નવું બ્લોક છે. અને આમાં નવ તારમાં એલ્જેન જલજીરાની ચરખી તમને આખા ઇન્ડિયામાં ફક્ત અને ફક્ત માંજા કિંગ ઉપર જ મળશે. આ છે મનુ આર્યની સાયલેન્ટ કિલર. સાયલેન્ટ કિલર જેવું નામ છે એવું કામ છે. બરેલી લોયન જેવા પ્રોડક્ટ જે છે ને એને પણ આ પ્રોડક્ટ ફાઇટ આપે છે, એટલું એનું વર્ચસ્વ છે. અને સાયલેન્ટ કિલર મનુ આર્ય બરેલીથી બિલોંગ કરે છે, એમના ઉસ્તદ પણ બરેલી બિલોંગ છે. અને આ પ્રોડક્ટ જે છે એ પણ નવ તારમાં ખાલી ને ખાલી તમને માંજા કિંગ ઓફ ગુજરાત પર જ મળશે. હવે આ જુઓ, આના પર શિલ્ડ દોરેલા છે, બારીક દોર જે આવે 6 તાર. 6 તારમાં તમે જુઓ કે આ બધા જે એવોર્ડ દોરેલા છે તો હસીન લલ્લા AMR શિકારી નંબર 1, આ વ્યક્તિ નામથી જ ફેમસ છે હસીન લલ્લા. બરેલીના જેટલા બી ટોપ મેકર છે એમાં ટોપ મોસ્ટમાં આમનું પણ નામ આવે છે હસીન લલ્લાનું. અને એમની 9 તારની પ્રોડક્ટ ઓનલી તમને માંજા કિંગ પર મળશે અને એમની સુપર ફ્રેન્ચાઇઝી છે મારી પાસે. આ સિમ્બોલ જોઈને ખબર પડી જશે કે RM કુરેશીનો સિમ્બોલ છે આ, બરોબર. અને આ ચરખી છે રફેલ ફાઇટર. આ જે બ્લોક છે રફેલ ફાઇટરનો એ RM કુરેશીના સન રાજુભાઈ બનાવે છે. અને રાજુભાઈએ આ બ્લોગનું ખાલી એ પોતે પ્રોડક્શન કરે છે અને મને માલ સપ્લાય કરે છે. બાકી આખા ઇન્ડિયામાં આ બ્લોગનું પણ તમને ક્યાંય અવેલેબલ નહીં થાય. પછી આ ચરખી છે બશીર બેગની, બરોબર. જે બરેલીના મેકર છે એમાં બશીર બેગની પણ એક ડિમાન્ડ છે. જેમ ક્રિકેટમાં સૂર્યા યાદવ ચાલે છે ને, એમ બરેલીમાં જો આજ કોઈ ચાલતું હોય તો રાશિદ ખાન ચાલે છે અત્યારે. સૂર્યા યાદવની જેમ જ બહુ ફાસ્ટ બેટિંગ છે, એમની એની દોરી પણ ફાસ્ટ બેટિંગ જેવી છે, બહુ શાર્પ માંજા બનાવે છે અને આખું વર્ષ આ વ્યક્તિ મારી સાથે કામ કરે છે.
શું વાત છે. જી,
હવે શું બતાવું?
ગુજરાતનું બતાવો કંઈક સ્પેશિયલ.
હા, શિવમના સુરતી માંજા તો બધી જગ્યાએ મળી જશે તમને, પણ આ શિવમના સુરતી માંજા જે છે અમે જે બનાવીએ છીએ એ ઉનાળામાં બનાવીએ છીએ, બરોબર.
જી,
અમારી એક પ્રોડક્ટ છે, સ્પેશિયાલિટી એવી છે કે અમે કોઈ માંજા શિયાળામાં નથી બનાવતા. અમારા દરેક માંજા ઉનાળામાં બનાવીએ છીએ અને આ શિવમના માંજા જે છે એ ઉનાળામાં બનાવીને અમે શિયાળામાં વેચીએ છીએ.
બરોબર
આ અમારા ટ્રેડિશનલ માંજા છે વડનગરના, જેમ આપણે ચરખા પર ઉડાડીએ, ચરખા પર ચડાવીએ, એવી રીતે અમારી ચેનલ પર જોશો માંજા કિંગ ઓફ ગુજરાતની ચેનલ પર વડનગરની બી દોરીની બનાવવાની એક અલગ પ્રોસેસ છે, જે થાંભલા પર દોરી બનાવે છે.
બરોબર.
અને આપણે એમાં ગુજરાતના જે ટ્રેડિશનલ માંજા હોય છે, જેમ કે આ પાંડા ગોલ્ડ છે, બરોબર છે. હા, આ સાકર આર્ટ છે.
પાંડા ગોલ્ડ પાછળ.
હા, આ જુઓ સુપર તેજસ બ્રહ્માસ્ત્ર છે. આ પ્રકારના માંજા જે છે એ અમે પોતે ત્યાં આગળ ઓરિજિનલ કંપનીમાંથી દોરા ખરીદીને અને બનાવીએ છીએ.
તો હું ઉમેરું છું, ગુજરાતમાં કલકત્તાનો માંજો ક્યાંય નહીં મળીએ. કલકત્તાના ભાઈ 4-5 નામી ગ્રામી કારીગરો છે, જયદેવદા છે, નંદુદા છે, બિનયદા છે, બરોબર, જીકોદા છે, આ બધા. તો એમાં આ જયદેવ બાગનો માંજો છે કલકત્તાનો, તો અને ત્યાંથી બનાવીને લઈને આવી છે ઉનાળામાં.
હમ હમ બરાબર. તો વેરાયટી બતાવો ને, કઈ કઈ વેરાયટી આપણા પાસે નવી નવી?
વેરાયટી તો મારી પાસે A to Z બરેલીના જે ટોપમોસ્ટ કારીગર છે એ બધા જ ટોપમોસ્ટ કારીગરની ફૂલ વેરાયટી અવેલેબલ છે.
જી જી.
પણ સૌથી વધારે એમાં સૌથી વધારે જે વેચાતી પ્રોડક્ટ છે એ હું તમને બતાવું કે આ MMS મકસૂદભાઈની ફિરકી છે, આ સુલતાન અને આ MMS, આ સૌથી ટોપ બ્રાન્ડ છે જે 9 તાર અને 12 તારમાં વેચાય છે, બરોબર.
હમ. બરાબર. હા હા. બરાબર
હા, સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વેચાતી વેરાયટી છે આ 9 તાર અને 12 તાર MMS મકસૂદ ખાનના માંજા વેચાય છે.
બરાબર. પરિમલભાઈ, આપણા પાસે કેટલી વેરાયટી છે ટોટલ?
મારી પાસે ટોટલ 150 વેરાયટીઓ છે.
150 વેરાયટી છે માંજામાં?
હા, માંજામાં 150 વેરાયટી છે, બરોબર.
શું વાત કરો છો?
9 તાર, 12 તાર, 16 તાર, 32 તાર સુધીના દોરા છે અને 6 તાર ને 4 તારના દોરા બી છે.
ઓહો હો. બીજું ક્યાં મળે આટલા તારવાળા દોરા? તમને ક્યાં મળશે જોવામાં?
જી,
જો ભાઈ, પરિમલભાઈ તમારા માટે લઈને આવ્યા છે, આ અલગ અલગ વેરાયટી છે. હજી વિડીયોમાં બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો હજી સુધી નથી કર્યું, બરાબર? તો બતાવો આપણે નવી નવી વેરાયટી કઈ કઈ છે, બરાબર?
નવી નવી વેરાયટી તો મકસૂદ ખાનનો માંજો બતાવ્યો મેં તમને, બરોબર. યુનિસિકમાં લચ્છી 0307 લચ્છી માંજામાં એમની વેરાયટી સ્પેશિયલ હોય છે.
બરાબર. હમ.
આ 9 તારમાં ક્યાંય પણ નહીં મળે તમે, બરોબર.
બરાબર.
આપણે અહીંયા રાખીએ છીએ, બરોબર.
જી.
પછી જુઓ, આ સુલતાનનું છે અને સાકર 8, પ્લેટિનિયમ પાંડા, 24 કેરેટ પાંડા ગોલ્ડ, બરોબર.
હમ
પછી તેજસ બ્રહ્માસ્ત્ર, આ બધા જે આપણા ગુજરાતના આર્ટિકલ છે એના પર બરેલીમાં માંજા બનાવીએ છીએ આના સુલતાનના.
હમ હમ હમ. બરાબર
ઠીક. પછી જુઓ તમે આ સિરાજુદ્દીન કાલા સોના, કાલા સોના નામથી દોરી આવે છે અને બ્લેક કલરની દોરી આવે.
બરાબર. જી જી
આ બરેલીની દોરી છે અને પાંડા પર છે. આ બરેલીના એક ફેમસ ઉસ્તાદ છે, ઉસ્તાદ અજમલ નૂરી, અજમલ નૂરી, અને એમનો આ અજમલ પુત્તન, જો એમનું નામ છે અને એમનો બ્લોગ છે ધ માંજા ગુજરાત માટે સ્પેશિયલ બનાવેલો, બ્લોગનું નામ છે જલજલા.
જી. બરાબર. હમ હમ હમ. તો પરિમલભાઈ, આ ક્યારે રેડી થાય છે? આપણે જે માંજા તમે બનાવો છો એ ક્યારે બનાવો છો?
આ માંજા અને આટલી બધી વેરાયટીઓ બનાવવા અમારે પાસે બી સમય ઓછો હોય છે, બરોબર.
હમ હમ.
પણ અમે આ માંજા અમારે જે 12 માસનું કામ છે અને અમે જ્યારે ફેબ્રુઆરી મહિનામાં એન્ડમાં ગરમી ચાલુ થઈ જાય ત્યારેથી જ અમે માંજા બનાવવાનું ચાલુ કરીએ છીએ અને માંજા અમે જૂના અને પકવેલા માંજા વેચીએ છીએ.
બરાબર. જી. બરાબર. શું કારણ, એટલે ગરમીમાં બનાવવાનું કારણ શું, એવું કઈ વિશેષ છે?
ગરમીમાં, હા, ગરમીમાં બનાવવાનું બહુ વિશેષ કારણ છે કે અમે જ્યારે બરેલીમાં માંજા બનાવવા જતા હતા પહેલાં, તો જનરલી દિવાળીની સિઝન પતે અને પછી બરેલીથી માંજા બનાવીને લઈને આવતા હતા, બરોબર.
હમ હમ. જી. હમ હમ.
તો કસ્ટમરના અમુક અનુભવ એવા હોય કે દોરા અંદરથી તૂટી જાય, દોરા ભીના નીકળે, માલ ઉતરી જાય, આવી બધી કમ્પ્લેનો રહેતી હતી.
જી જી.
પછી ધીરે ધીરે અમે આવતા જતા આવતા જતા બરેલીમાં ઉસ્તાદો સાથેથી શીખ્યા કે સારામાં સારા જે ટુર્નામેન્ટ ક્લાસના દોરા છે એ લોકો ઉનાળામાં બનાવે છે એમ.
બરાબર. હમ હમ હમ. શું વાત છે!
હા, એટલે મેં કહ્યું ઉનાળામાં બનાવવાનું કાં, એટલે કે ઉનાળામાં દોર કમ્પ્લીટ આ બાજુથી આ બાજુ લગભગ લગાવતા લગાવતા જઈએ ત્યાં સુધીમાં કમ્પ્લીટ સુકાઈ જાય.
હા હા જી. એટલે આપણે પેલા ખબર છે, પેલા લાકડા પર પીસતા હતા એવી રીતે.
હા, લાકડા પર હાથ ઘસાય, લાકડા પર આ બલ્લી, એને બલ્લી કહેવાય, આ બલ્લીથી પેલી બલ્લી સુધી જાય ત્યાં સુધીમાં કમ્પ્લીટ દોરા સુકાઈ જાય.
બરાબર. હમ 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 બરાબર બરાબર.
ઉનાળામાં સુકાવામાં ટાઈમ લાગતો નથી અને સુકાઈ ગયેલા દોરા પછી લપેટીને એ અમારી સાથે આવે ને અમારી પાસે અમે પછી બી અમે બીજી પ્રોસેસ બી શીખ્યા ત્યાંથી કે સુકાયેલો માંજો હોય એને બી ફરીથી એક્સ્ટ્રા સુકવવો હોય તો અમે અમારે લોખંડની મોટી પેટીઓ વસાઈ અને તમને બતાવું છું, જુઓ લોખંડની મોટી પેટીઓ.
હમ હમ જી જી. હમ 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 ચલો બતાવો.
હા, અમે લોખંડની મોટી પેટીઓ વિછાઈને એમાં અમે માંજા સ્ટોર કરીએ છીએ. સ્ટોર કરીને માંજા એને પકવવા મૂકેલા કહેવાય, બરોબર.
શું વાત છે! હા હા
ટુર્નામેન્ટ ક્લાસના માંજા આપણે પતંગબાજી ખાલી 2 દિવસની જ હોય કે 14 કે 15 તારીખ.
હા.
પણ તમે જુઓ, અમે આ લોખંડની પેટીઓમાં માંજા સ્ટોર કરેલા છે. આ તમારા વિડીયો માટે અમે ખુલ્લી મૂકીએ, બાકી આવી રીતે પેટી બંધ હોય, બરોબર.
શું વાત છે! બરાબર.
હા, તમે જુઓ એમાં સ્મેલ કરશો ને તો તમને લવિંગની, તજની એની સ્મેલ આવશે અહીંયા લવિંગ.
શું કારણ એનું?
હા, અમે પેટીઓમાં લવિંગ, તજ નાખીએ, બીજી 4-5 વસ્તુ છે અમારી જે સ્પેશિયલ છે એ નાખીને માંજાને આ પેટીમાં આમ બંધ કરી દઈએ, બરોબર.
જી. બરાબર.
હા, પછી એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ સુધી આ માંજા અંદર મતલબ સમજો કે ભઠ્ઠી જેવું થઈ જાય આમાં, અને એવું તાપે ભઠ્ઠી એટલે મીન્સ આ ખોલો ને તો તમને આમ ગરમ ગરમ હવા આવે, એટલું અંદરથી હ્યુમિડિટી બહાર નીકળતી હોય છે.
જી. ઓહો હો. જી. હમ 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 જી.
અને એટલા માંજા મતલબ અંદરથી બીજો જે એક્સ્ટ્રા ભેજ હોય એ બી સુકાઈ જાય.
હમ હમ
અને દોરો જ્યારે પાકી જાય અને પાક્યા પછી જે દોરાનું જે ટેમ્પર છે એ હું તમને બતાવું તો તમને આશ્ચર્ય થશે કે આવા પણ દોરા હોય છે. આ માંજા પાક્યા પછી તાર જેવા થઈ જાય.
વાત છે.
કેવા? તાર જેવા.
તારજો.
હા, તમે જોજો, આ હું ખોલું ને તમને એવું લાગશે કે આ તો દોરી છે કે ચાઇના દોરી છે. જો આ તાર જેવો દોરો થઈ ગયો. જુઓ, તમે એને ટચ કરો તો તમને ફીલ થશે કે આ દોરી છે કે ચાઇના દોરી છે, પણ આ કોટન માંજું છે.
શું વાત છે! હમ હમ
જુઓ એનો આગળ જુઓ છે.
હમ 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 હમ
હા, બરોબર. તો આ જે ફિનિશિંગ છે એ માંજાને પકવ્યા પછીનું ફિનિશિંગ છે. માંજાને આપણે 6 થી 8 મહિના આવી રીતે ગરમીમાં સુકવીએ પછી આ માંજા કમ્પ્લીટ તૈયાર થાય. આમાં હવે આ માંજો ઉપરથી લઈને નીચે સુધી કમ્પ્લીટ સુકાઈ ગયો હોય, આમાં કોઈ પણ તૂટવાના કે એવા કોઈ કમ્પ્લેન ના આવે.
હમ હમ
ભીના માંજા લપેટલા હોય, ભીના ને ભીના એમાં માંજા.
અને પરિમલભાઈ, એક સવાલ બીજો છે કે તમે કેટલા વર્ષથી આ ધંધો કરો છો?
હા, હું 20 વર્ષથી આ ધંધો કરું છું, બરોબર.
જી.
સુતી માંજાથી લઈને ભરેલીના માંજા હું 20 વર્ષથી વેચું છું. પણ ઓનલાઈન બિઝનેસ મેં ચાલુ કર્યો કોરોના પછી, બરોબર.
બરોબર. જી.
કોરોનામાં જ્યારે દુનિયામાં માંજા ક્યાંય નતા મળતા ને ત્યારે લોકો શોધતા શોધતા મારી પાસે માંજા લેવા આવતા હતા.
શું વાત છે!
અને એ દરમિયાન મારું ઓનલાઈનમાં મતલબ સોશિયલ મીડિયામાં ફેમસ થયો.
સૌથી વધારે નામ છે એમ સોશિયલ મીડિયામાં તમારું.
જી,
અને ક્યાંથી તમને ઓર્ડર ઉપર કામકાજ થાય છે, કઈ રીતના છે?
અમારે બધું ઓનલાઈન કામ થાય છે મોસ્ટલી અમારું, બરોબર. ઓફલાઈન કામ ઓછું છે, ઓનલાઈન કામ જ વધારે છે.
બરાબર.
કસ્ટમર અમને ફોન પર ઓર્ડર આપે છે, વોટ્સએપ પર હાઈ મેસેજ કરે એટલે અમારું કેટલોગ જતું રહે ને કેટલોગમાંથી ચોઈસ કરે, અમને પેમેન્ટ કરે અને એડ્રેસ આપે એટલે અમે એને માંજો મોકલીએ.
જી. અને તમારે કઈ કઈ જગ્યાએ આ માંજા ડિલિવર થતા હોય છે મોસ્ટલી?
મારા માંજા ઓલ ઓવર ઇન્ડિયાથી લઈને ઓલ ઓવર વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ તમે કહેશો હું માંજો ડિલિવર કરી દઈશ, બરોબર?
બરાબર.
બધી જ કુરિયર સર્વિસ સાથે અમારે ટાઈઅપ છે.
જી.
ઇન્ડિયામાં અમારે પ્રોફેશનલ કુરિયર સાથે, ડીટીડીસી સાથે ટાઈઅપ છે, અંજની સાથે ટાઈઅપ છે.
હમ હમ. જી
ઇન્ટરનેશનલ લેવલે આપણી પોસ્ટ ઓફિસથી લઈને બધા ઇન્ટરનેશનલ કુરિયર સાથે ટાઈઅપ છે.
જી.
તમે વર્લ્ડમાં જે ખૂણામાં કહેશો એ ખૂણામાં તમારો માંજો હું ડિલિવર કરી દઈશ.
એટલે વર્લ્ડ વાઇઝ ડિલિવરી તમે કરો જ છો, રાઈટ?
યસ, મારું વર્લ્ડ વાઇડ ડિલિવરીનું કામ છે, મારું બારે માસનું કામ છે.
અને વર્લ્ડ વાઇઝ ડિલિવરી કરવું હોય તો કેટલું આપણે કેટલું માલ મંગાવવું પડે કે માંજામાં કેટલી ફિરકી મંગાવવી પડે?
તમે એક ફિરકી બી મંગાવી શકો છો, એક ફિરકી પણ મંગાવી.
એક ફિરકી પણ મંગાવી શકો છો? શું વાત કરો છો! ને તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ટોટલી બોક્સ ભરેલા છે. પાછા આ પિટારા તમે જોઈ શકો છો, એ પણ ભરીને રાખ્યા છે. ના, આ ઉપલબ્ધ બીજી કોઈ વેરાયટી તમારા પાસે છે?
હા, વેરાયટી તો ઘણી છે. આ જો આ બરેલીના ટિપિકલ બરેલીના માંજા છે, જે મેદાની માંજા કહેવાય. એ સિવાય અમારે જો સ્પેશિયલ અહીંયા ઉત્તર ગુજરાતના માંજા આવે છે, બરોબર?
જી
ઉત્તર ગુજરાતના માંજા તમે મારી ચેનલ પર જશો, માંજા કે ગુજરાતની યુટ્યુબની મારી પોતાની ચેનલ છે, ચેનલ પર જો ટ્રેડિશનલ માંજા જુઓ, આ વડનગરના માંજા છે.
જી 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 જી. શું વાત છે! જી, વડનગરના આપણા મોદીજીના ત્યાંના.
આ પણ બરેલીમાં જેમ, હા, મોદીજીના ગામના જેમ બરેલીમાં થાંભલા પર માંજા બનાવવામાં આવે છે, એમ આમાં બી થાંભલા પર માંજા બનાવવામાં આવે છે, બરોબર?
જી. હા હા. બરાબર
તો આ વડનગરના માંજા છે, તમે જુઓ, એ પણ અમે સ્ટોર કરેલા છે બધા કમ્પ્લીટ. આ રીતે અમે ટાંકીમાં, આ બી અમે ઉનાળામાં જ બનાવીએ છીએ.
બરાબર.
અખાત્રીજના દિવસે મુહૂર્ત કરીને અખાત્રીજ ઉનાળામાં હોય ત્યારે અમે બનાવીએ છીએ અને શિયાળામાં જ બધા માંજા વેચવાના.
જી જી.
આ બધા મિનિમમ 6 મહિના જૂના જ વેચવાના, કોઈ પણ માંજો નવો નહીં વેચવાનો.
બરાબર બરાબર.
જો આ અમારો ટોપ બ્લોક છે, જે પાતળી દોરીમાં ખેંચવાવાળા લોકો હોય છે ને એ લઈ જાય છે.
હા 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 હા.
KGF, KGF chapter 2.
KGF. જી
હા, એક નંબરની દોરી આવે, પાતળી ચેલેન્જ ઉપર બને અને ખેંચવાવાળા જેટલા બી છે બધા જ આ માંજો લઈ જાય છે.
જી
અને આ જુઓ અમારું સિલ્ક વેલ્વેટ.
જી. બરાબર
હા, અમારી આ પોતાની બ્રાન્ડ છે અને આને સૌથી વધારે ડુપ્લિકેસી થાય છે માર્કેટમાં.
બરાબર. માંજા ઉપરાંત તમારા પાસે પતંગ પણ અવેલેબલ છે?
હા, પતંગ પણ આવે. પતંગ અમારી પાસે છે ને, આપણે જે અહીંયા જે પતંગ આવે છે એ 3-4 રૂપિયાનો, 5 રૂપિયાનો પતંગ આવે.
જી. હા હા.
મારી પાસે બ્રાન્ડેડ પતંગો છે.
બરાબર.
બ્રાન્ડેડ પતંગો એટલે ટુર્નામેન્ટના પતંગો હોય ને એવા પતંગો હોય. આ તમે બધા જ પતંગો જુઓ, આ પતંગ ઉપર સિક્કા મારેલા છે, જુઓ.
શું વાત છે! જી.
હા, તો એ ટુર્નામેન્ટના પતંગો છે. બરેલી છે, મુરાદાબાદ છે, બરાબર?
બરાબર બરાબર
એ ટુર્નામેન્ટના પતંગો હું વેચું છું. આ તમે જુઓ, તમે આ પતંગ છે તો હવે સિક્કો મારેલો છે.
બરાબર. સિક્કા મારીને જ આપો છો?
હા, પછી આ કમાન્ડરનો શેકેલો હોય, જો આ કમાન્ડર અને છોલેલો હોય.
બરાબર. જી
આ પતંગ જુઓ, બરોબર?
જી.
હા, હવે આ પતંગની ખાસિયત એ હોય કે આ પતંગ 100 લો ને તો 100 100 પતંગ સીધા જ આવે.
અચ્છા.
આપણે અહીંયા ટિપિકલ આ કારીગરના બનાવેલા પતંગ છે, મજૂરના બનાવેલા નથી.
બરાબર. જી.
આપણે અહીંયા જે આજીવિકા માટે મજૂરો પતંગ બનાવે, આ કારીગરના બધા એ કારીગરમાં એક હુનર હોય.
બરાબર. જી.
કારીગર પતંગ બનાવે એટલે કેવા બધા જ પતંગ પરફેક્ટ બનાવે એમ.
બરાબર.
એટલે જેટલા પતંગ હોય એ દરેકે દરેક પતંગ સીધા હોય. એવું નહીં કે 60 100 પતંગ લીધા 60 પતંગ ગોળ ગોળ ફરે છે, એવું ના હોય.
હમ હમ. નહીં.
આ પતંગને તમે આંગળીના ટેરવે જે બાજુ વાળો એ બાજુ વળે એવા પતંગો હોય.
બરાબર બરાબર.
હા.